નમસ્કાર દર્શક મિત્રો, vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં જાહેરનામાના ભંગ બદલ હેવી વાહનોને કરવામાં આવ્યા ડિટેન. જી હા, વડોદરામાં પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. તેમાં હેવી વાહનોને લઈને કેટલાક નિયમો ઘડવામાં આવ્યા હતા, પરંતુ એ નિયમોનું હેવી વાહનોના માલિક અને ડ્રાઈવરો દ્વારા કોઈપણ પ્રકારનું પાલન ન થતાં આ હેવી વાહનોને Vadodara police દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા. વડોદરામાં આ હેવી વાહનોના માલિકો અને વાહન ચાલકો તેમની મનમાની કરતા જોવા મળે છે, જેને લઈને અવારનવાર આ હેવી વાહનો નિર્દોષોને પોતાની અડફેટે લે છે અને તેમને પોતાનો ભોગ બનાવે છે, જેને લઈને Vadodara police હવે સખ્ત બની છે અને આવા હેવી વાહનો જે જાહેરનામાના નિયમોનો ભંગ કરે છે તેવા વાહનોને ડિટેન કરવાનું શરૂઆત કરી દીધી છે. ધન્યવાદ.
થી ટ્રાફિક પોલીસ શહેરની અંદર જે આવતા રસ્તાઓ પર જે કંઈ ભારદારી વાહનો છે, જાહેરનામા મુજબ જે કંઈ પ્રવેશ કરે છે જાહેરનામાનું ઉલ્લંઘન કરીને, તો એ ભારદારી વાહનોની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવે છે. અને આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે આજે લગભગ 6 જેટલા વાહનોને, ભારદારી વાહનોને ડિટેન કરવામાં આવેલા છે. આ કામગીરી અમે રોજે રોજની કામગીરી કરીએ છીએ, 365 દિવસ કામગીરી કરીએ છીએ. આ જે છે એ આ અમારા જે કે વિસ્તાર છે, પશ્ચિમ વિસ્તાર, સયાજીગંજ છે, આ બાજુ ગોત્રી છે, આ બાજુ છાણી છે, તો આ બાજુથી જે કે ભારે વાહનો પ્રવેશ કરે છે તેના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવે છે.